ગઈકાલે જૂનાગઢ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા રવિ રસિકભાઈ ગોયલ નામનો વ્યક્તિ કેશોદમાં પોતે શેરબજારમાં એક્સપર્ટ ના હોવા છતાં શેરબજારનો એક્સપર્ટ છે તેવું જણાવી અને ભારતના જુદા જુદા રાજ્યના નાગરિકોના ડીમેટ એકાઉન્ટની વિગતો મેળવી તેમને કોલિંગ કરી અથવા તો સોશિયલ મીડિયાના માધ્યમથી એ લોકોને શેરબજારમાં ફાયદો કરાવી આપશે તેવું કંઈ ઠગાઈ અને વિશ્વાસઘાત કરવાના ઈરાદે તેમની પાસેથી ચાર્જ વસૂલ કરતો હોય. ક્રાઇમ બ્રાન્ચ દ્વારા તેમને ત્યાં પંચો સાથે જઈ પૂછપરછ કરતા તેમની કોઈ પેઢી કે વ્યક્તિગત રીતે સેબીમાં કોઈપણ પ્રકારનું રજિસ્ટ્રેશન કરાવેલું ના હોય, માત્ર ને માત્ર મારુતિ કેપિટલ કરી અને વોટ્સઅપ ગ્રુપ બનાવેલું, જેમાં બધાને એડ કરીને પોતે ટિપ્સ આપતો અને તેમની પાસેથી ચાર્જ વસૂલ કરતો હોય, જેને આધારે છે ક્રાઇમ બ્રાન્ચ દ્વારા આ બાબતે ગુનો દાખલ કરવામાં આવેલો છે. છેલ્લા 1.5 વર્ષથી આ પ્રકારની પ્રવૃત્તિ કરતો હતો. તેના અન્ય કોઈ ગુનાહિત ઇતિહાસ હાલ જણાઈ આવેલો નથી. આગળની તપાસ જૂનાગઢ ક્રાઇમ બ્રાન્ચ કરી રહેલ છે. આરોપી છે પોતે શેરબજારનો એક્સપર્ટ છે અને જો કોઈ પ્રોફિટ કરવો હોય, પોતાના રૂપિયા કઈ રીતે અથવા તો કયા પોર્ટફોલિયોમાં કે કયા સ્ટોકમાં ઇન્વેસ્ટ કરવાથી પ્રોફિટ થશે તે પ્રકારની ટિપ્સ આપી અને તેમનો ચાર્જ વસૂલ કરતો હોય, જેથી કરીને જે આના મુજબ છે એ સેબીમાં આ પ્રકારનો ચાર્જ વસૂલ કરવા કે ટિપ્સ આપવા માટે ફરજિયાત રજિસ્ટ્રેશન થયેલું હોવું જોઈએ, જે આરોપીએ એમની કોઈ ફર્મથી રજિસ્ટ્રેશન કરાવેલું નહોતું. એટલે લોકો સાથે જે ઇન્વેસ્ટરો છે તેમની સાથે ઠગાઈ કરવાના ઈરાદાથી આ કૃત્ય કરતો હોવાનું ધ્યાને આવતા ક્રાઇમ બ્રાન્ચ દ્વારા આમાં સુઓ મોટો એફઆઈઆર દાખલ કરવામાં આવેલ છે.
સાહેબ, ખાસ કરીને
એવી કોઈ હકીકત કે કોઈ ફરિયાદી અરજદાર પોલીસના ધ્યાને આવેલો નથી, પરંતુ પોલીસનું કામ પ્રિવેન્ટિવ ડિટેક્શનનું હોય છે. પ્રાઇમરી રીતે આ વન ટાઈપ ઓફ પ્રિવેન્ટિવ કામ છે કે જ્યારે કોઈ પણ પોલીસના ધ્યાનમાં આવે કે કોઈ વ્યક્તિ કાયદાની જે પ્રોસિજર કે જે મર્યાદા છે એને ફોલો નથી કરી રહ્યો, તો સેબીની ગાઈડલાઈન મુજબ આ ઇલીગલ કામ છે કે તમે કોઈના રજિસ્ટ્રેશન વગર કોઈને ટિપ્સ આપો, એના લીધે છે એ આ ગુનો દાખલ થયેલો છે.
આની કોઈ એમઓ સાહેબ, અગાઉની કંઈ એમઓ જણાઈ શકે કેમ?
એમને કોઈ ગુનાહિત ઇતિહાસ નથી, પરંતુ જે રીતે છેલ્લા 1.5 વર્ષથી પોતે આ પ્રકારે ચાર્જ વસૂલ કરી રહેલો, હવે આ મીડિયાના માધ્યમથી અથવા તો એમના ડેટા એનાલિસિસ કર્યા બાદ ખબર પડે કે કેટલા લોકો પાસેથી કેટલી રકમ વસૂલેલી છે. આગળની તપાસ હાલ શરૂ છે.